સુરતમાં મનપા ખાતે વિરોધ કરી રહેલા આપના વિપક્ષી નેતા તથા કોર્પોરેટરની પોલીસે ધરપકડ કરાતા આક્ષેપો કરાયા હતા અને સુરતના ડરપોક મેયર વિપક્ષ આમ આદમી પાર્ટીના જનહિતના સવાલના જવાબ ઉપર તો ન અપાય, ઉલટું પોલીસ બોલાવી અટકાયત કરાવી તેમ કહ્યું હતું. સુરત મનપાની ગત સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોનો જવાબ આપવામાંથી ચટક બારી કાઢી સાફ શબ્દોમાં ઘસીને મેયરે જવાબ આપવાની ના પાડી દીધી હતી, જે મામલો ખૂબ જ ગંભીર ગણાય તેવો છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પદાધિકારીઓ મેયરને રજૂઆત કરવા અને સવાલના જવાબો માંગવા ગયા હતા, પરંતુ રાબેતા મુજબ જે મેયર અડધો કલાક જેટલો સમય વિપક્ષના કોર્પોરેટર તેમની ચેમ્બરની બહાર રાહ જોવડાવી હતી. તે દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકરોને રામધૂન બોલાવવાની શરૂઆત કરી હતી અને મેયરનો હુરિયો બોલાવ્યો હતો. દરમિયાન મેયરના આદેશથી પોલીસ સ્ટાફ પાલિકામાં આવી ગયો હતો અને અમાનવીય રીતે સૌ કોર્પોરેટર પદાધિકારીઓને ઉચકી લઈ જઈ ડિટેન કર્યા હતા. ડિટેન થયેલા કોર્પોરેટરમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતાઓ મહેશભાઈ અણઘડ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટર વિપુલ સુહાગિયા સહિત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી અને અન્ય કાર્યરત હતા. વિપક્ષ આમ આદમી પાર્ટીએ આ ઘટના બાદ મેયર પર આરોપ લગાવ્યો હતો કે તેઓ પોતાનું મનસ્વીપણું બતાવીને લોકશાહી પ્રજાના હિતના પ્રશ્નોનો જવાબ આપવા મેયર બંધાયેલા છે. મેયર તેમાં પોતાના મનપાના કાયદો થોપે તે ચલાવી શકાય એમ નથી. સામાન્ય સભામાં કોર્પોરેટર સવાલ પૂછવામાં બીપીએમસી એક્ટ મુજબ હક છે અને આ હક પર તરાપ મારીને લોકશાહી પર મેયર સીધો હુમલો કરી રહ્યા છે અને પોતાને કાયદાથી પણ ઉપર સમજી રહ્યા છે. તો વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે પાલિકા પ્રજાના વેરાથી ચાલે છે અને પ્રજા પોતાના પ્રતિનિધિઓને ચૂંટીને મોકલે છે, પરંતુ આ પાલિકામાં પ્રતિનિધિઓને સવાલો પૂછવા પર રોક લગાવવામાં આવી રહી છે તે પ્રજાના જનાદેશનું અપમાન છે. મેયર લોકશાહીના વિરુદ્ધ આવું કૃત્ય કરીને પાલિકામાં થતો ભ્રષ્ટાચાર જનતા કે મીડિયા સમક્ષ ના આવી શકે અને વધુમાં વધુ ભ્રષ્ટાચાર થઈ શકે તે માટે આયોજન કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાનું બજેટ અબજોનું છે, પણ એના વપરાશ માટે સવાલો પૂછવાની ના પાડવામાં આવશે તો જનતાને જવાબ કોણ આપશે? Bureau report, Hind TV news, Surat.